ભાવનગર શહેરના પેડક વિસ્તારમાં આવેલી સરકાર કમિટી દ્વારા સમૂહ શાદી સમારોહ યોજાયો. નવ દુલ્હા દુલ્હનનો નિકાહ પાક બંધનમાં બંધાયા. ભાવનગર શહેરના આઈટીઆઈ કોલેજ પેડક વિસ્તારમાં આવેલા સરકાર કમિટી દ્વારા મુસ્લિમ સમાજનું સમૂહ શાદી સમારોહ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવારે સવારે દસ કલાકે પેડક વિસ્તારમાં આવેલી અલીહી લાહી મસ્જિદમાં સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ શાદીમાં મુસ્લિમ સમાજના સાત દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાયા હતા. સમારોહના પ્રારંભે અલહી લાહી મસ્જિદના પેશમ મામ સાહેબે પવિત્ર કુરાન શરીફની તિલાવત પઢી, ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ દુલ્હા દુલ્હનોને શાદીની મુબારકબાદી પાઠવી. સમૂહ શાદી કમિટી દ્વારા દુલ્હનોને ઘરવખરીની ચીજવસ્તુ અર્પણ કરવામાં આવી હતી. સમૂહ શાદી સમારોહમાં સરકાર કમિટીના પ્રમુખ ગફારભાઈ શેખ, કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ હાજીમ મહેબૂબભાઈ શેખ, પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ, હનીફભાઈ ચૌહાણ, મોટાભાઈ તળાજા, સિપાઈ જમાતના પ્રમુખ અયુબભાઈ દસાડિયા, મેમણ જમાતના અગ્રણી મુનાભાઈ એટી, તળાજા ઘાંચી જમાતના અગ્રણીય અલ્તાફભાઈ ચુડેસરા, સેન્ટ્રલ તાજિયા કમિટીના ઉપપ્રમુખ રજા કુરેશી સહિતના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ શાદી સમારોહને સફળ બનાવવા પ્રમુખ ગફારભાઈ શેખ, પેડક કુરેશી, ઉમરભાઈ રાહી પ્રેસવાળા, હુસેનભાઈ ધોબી, બાદશાહ પઠાણ, સિરાજ ખાન માસ્તર, દામે ખાન, હુસેનભાઈ પઠાણ, દાદુભાઈ કુરેશી સહિતનાએ સારી જહેમત ઉઠાવી હતી.
અસલામ વાલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, હું પૂર્વ નગરસેવક છું. આજે આપણા ભાવનગર શહેરના આઈટીઆઈની બાજુમાં આવેલા પેડક વિસ્તારની અંદર જે આપણી સરકાર કમિટી છે, આ કમિટી દ્વારા એક સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં સાત દુલ્હા અને દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાણા છે. આજે આપણા કસ્બાના પ્રમુખ સહિત તમામ મુસ્લિમ સમાજના આગેવાનો તમામ દુલ્હા અને દુલ્હનોને આપણે નિકાહની મુબારકબાદી પાઠવીએ છીએ. આપણી કમિટી દ્વારા દુલ્હનોને જે ઘરવખરીનો સામાન હોય તે સખીદાતાઓ દ્વારા અને કમિટી દ્વારા આપવામાં આવ્યો છે. આ સરકાર કમિટી દ્વારા સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આપણે સરકાર કમિટીના આગેવાનોને પણ ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવીએ છીએ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.